જૂનાડીસા ગામે નાયબ કલેકટર નેહાબેન પંચાલના અધ્યક્ષસ્થાને રાત્રિ સભા યોજાઈ. જૂનાડીસા ડીજેએન મહેતા હાઈસ્કૂલ ખાતે ગ્રામ પંચાયત દ્વારા રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગ્રામ લોકોના પ્રશ્ન સરકાર સુધી પહોંચે અને ગ્રામ લોકોની સમસ્યાનો નિકાલ આવે તેવા હેતુથી નાયબ કલેક્ટર નેહાબેન પંચાલના અધ્યક્ષસ્થાને રાત્રિ સભાનું આયોજન કરાયું હતું, જેમાં ગ્રામ લોકો દ્વારા ડમ્પિંગ શેડનો નિકાલ, ગામમાં કોલેજ તેમજ હાઈવે ઉપર લારી ગલ્લાનું દબાણ દૂર કરવા, હાઈવે ટ્રાફિક સમસ્યા, ગામમાં પોલીસ ચોકી અને ગામના વિકાસના કામોની રજૂઆત કરાઈ હતી. જે સભામાં ગ્રામીણ મામલતદાર બારોટ, તાલુકા વિકાસ અધિકારી ચિંતનભાઈ પટેલ, તાલીમાર્થી આઈએએસ અધિકારી અદિતિ, હાઈસ્કૂલના આચાર્ય પીવી મહેતા, જીબી અધિકારી વાણિયા, મેડિકલ ઓફિસર સાથે તમામ સરકારી કચેરીના અધિકારીઓ હાજર રહ્યા અને તમામ રજૂઆતો સાંભળી તેનો નિકાલ કરવાની ખાતરી આપી હતી. આમ જૂના ડીસાના તલાટી પંચીવાલા, વહીવટદાર લક્ષ્મણ ઠાકોર, વીસી વિક્રમ મોદી, મોહસિન ચાવડા દ્વારા સમગ્ર સભાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ જૂના ડીસામાં રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગામના જે ચિંતા છે અને ગામના જે પ્રશ્નો છે એ પ્રશ્નો બાબતે જાહેરમાં ચર્ચા કરવામાં આવી અને સરકાર અને તાલુકા વહીવટીતંત્ર તથા જિલ્લા વહીવટીતંત્ર ગામ લોકોના જે બી પ્રશ્નો જલ્દીથી જલ્દી નિરાકરણ કરી શકે તેવા પ્રયત્નો કરવામાં આવશે.